સારી વાત છે જે ફોન કરવાની, એટલે તમે પણ કરજો, અમે પણ કરવી છે.
હા ખમણલાલ,
ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
આવી.
બે વેણ હું ગાયોના નીણ કરું છું તો ગરડા ગયો તો કડો ભરવા, તો ગાય માટેને ફોન કરું છું ભાઈ.
આ તો અમારે બાપા સીતારામ ધૂન મંડળ તરફથી છે, ગાયોને સારો નાખવી છે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? મજામાં ન હોય તો મારો લોક જોતા રહ્યો, મજામાં આવી જાય છે. તો મિત્રો બધાને તો બાપા સીતારામ ને
બાપા સીતારામ.
ને આજે મિત્રો ખીયર છે એટલે બધાને તો હેપી મકર મકર મકરન ચક્ર મકર નહીં આવડે મિત્રો, હેપી ઉત્તરાયણ. તો મિત્રો તો મિત્રો આજે ખીયર છે એટલે છે ને આપણે ગાયો માટે જે રેઢિયા ઢોર હોય એને માટે સારો નાખવાનો છે. તો વિડીયોમાં એને સુધી બન્યા રહેજો અને મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મિત્રો આપણે જઈએ ગાયોનો સારો નાખવા. તો મિત્રો આજે આ ખીયર છે ને આ બધા જો ગાયોને સાર નાખે છે, જોઈ શકો છો તમે.
ઘણા છૂટા નથી.
રેડિયા ઢોર હાટું છે હો મિત્રો.
ના ના જો.
જો આ બાકી આ બધા ગાયોને સણ નાખે છે, તમે જોઈ શકો છો આ ભાઈ. ને આ બધા જો હાલ્યા આવે નકરા કાંઈ કામ. આ ભાઈ જો કેવું કામ કરી રહ્યા છે, ગાયોને સણ નાખી રહ્યા છે. ના જો આખો ટેમ્પો ભરીને આવ્યો સણ આખું. મિત્રો આ જો આપણે બાપા સીતારામ દૂધ મંડળ રહ્યું એમાંથી ગાયો માટે સણ રાજની એવું લાયા છીએ, એટલે કોઈ ઘરના પૈસા નહીં લાયા, એટલે કોઈ એમ નહીં કેતા ઘરના પૈસા નું નાખ્યું. આ આપણે બાપા સીતારામ દૂધ મંડળના ફંડ માંથી નાખેલું છે, પણ હા લાભાર્થી નાખેલું છે. બધા સેવા ભાવિકો છે ને આ ભાઈ કાંઈક તમને કે છે એ તમે જોઈ જોજો.
સીતારામ. આ તો અમારે બાપા સીતારામ ધૂન મંડળ તરફથી છે, ગાયોને સારો નાખવી છે અને એક કાર્ય કરવી છે.
શુભ કાર્ય મિત્રો કરે છે ના.
બાપા સીતારામ.
બી આ બીજા સેવા ભાવિકો છે, જોવો તમે આગળ બે ત્રણ બેઠા છે. આટલા બધા સેવા ભાવિકો છે.
તો તમારો આભાર ને ધન્યવાદ, ખૂબ ખૂબ
તમે આ ભાઈ કાંઈક કે છે જોવો તમે.
ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
આવી.
બે વેણ હું ગાયોના નીણ કરું છું તો ગરડા ગયો તો કડો ભરવા, તો ગાય માટેને ફોન કરું છું ભાઈ. રેડી?
હા એ મિત્રો બહુ સારી વાત છે જે ફોન કરવાની, એટલે તમે પણ કરજો, અમે પણ કરવી છે.
હા ખમણલાલ,
તો હવે આપણે પેલા ગાયોને સાર નાખી લેવી.
આંખીને બેઠો લઈ લેજો.
હાલો તો મિત્રો આ ભાઈ છે ને નીણ નાખે છે, તમે જોવો છો ગાયોને ખવડાવે છે. તો આ ભાઈ સારું કામ કરી રહ્યા છે. ને હા મિત્રો, જો અમારે એક ધૂન મંડળ હાલે છે, તો કોઈ પણ જણાને ધૂન રાખ્યું હોય તો એટલે કોન્ટેક્ટ નંબર આપી દે, એટલે કોન્ટેક્ટ નંબરથી કહી દેજો, ખાલી વાહન ભાડું લેવામાં આવે છે. તો મિત્રો ધૂન રાખ્યું હોય જલ્દીથી સંપર્ક કરી નાખજો. હવે વાલીડામાં આપણે મઢી આવી ગયા છીએ ને આપણી જો મઢી છે, તમે જોઈ શકો છો. ને હજી આ બધી આખો અડધો ટેમ્પો હજી નીણ વધી છે, હજી આખા પરામાં ઓલું બાકી છે, એટલે ખૂટી લગભગ ખૂટી જાય છે. એટલે એન સુધી બન્યા રહેજો, વિડીયો આખો જોજો, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ને હા, આ બધું ગાયો માટે જ થાય છે હો મિત્રો, આપણે કાંઈ પણ ઘરે કોઈ નહીં થાપતા, એટલે રખડતા જે હોય ને ઢોર એને તે આપણે આપવાના છીએ, એટલે કોઈ એમને વિચારતા ઘરે આપતા હશું, ના ના. તો મિત્રો હવે આપણે ગાયોને સારો નાખીને વી આવ્યા છીએ ને હવે અહીંયા પતંગોમાં કાકાની સગાવે, તમે જોઈ શકો છો. આમાં કાકાનો છોકરો છે તે ઈ પણ પતંગ લઈને ક્યાં સગાવે, હવે માટે બતાડું હું તમને. અહીંયા છે લઈને મેકલી, બોલો હું એટલી નહીં સગાવો તો. જો મિત્રો બાકી બધા તો હવે ધાબા પર જો પતંગ સગાવે છે નકરા, જો ઝૂમ કરું, આ જો સગાવે છે ને એક ભાઈ તો અહીંયા નકરી શેવડી જ ખાખા કરે જો. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો એ જરૂર કમેન્ટમાં જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો તમને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મળશું આપણે હવે બીજા વ્લોગમાં.